જી, આપણું નામ?
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે છેલ્લા પંદર દિવસથી જે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું સ્માર્ટ મીટર વિરુદ્ધ, કે બોયકોટ સ્માર્ટ મીટર, જે આ સરકાર દ્વારા સ્માર્ટ મીટર નહીં પણ એક સ્માર્ટ સીટર કહેવાય એવા જે મીટરો લઈને આવી છે, એની સામે જે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જન આંદોલન થકી લોકોને જાગૃત કરી અને જે વાંધા અરજીઓ તૈયાર કરવામાં આવેલી હતી, સમગ્ર પૂણા વિસ્તારમાંથી પાંચ હજારથી વધારે વાંધા અરજીઓ આજે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સુપ્રત કરવામાં આવી છે અને લેખિતમાં આપેલું છે કે અમારી કોઈપણ પ્રકારની મંજૂરી, લેખિત મંજૂરી વગર અમારે ત્યાં જે મીટર છે હાલ, એ મીટર બદલાવવા આવવું નહીં. જો મીટર બદલાવવા આવશો અને જો કાંઈ પણ ઘટના બનશે કે કાંઈ પણ થાય તો એની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની રહેશે. કારણ કે આ જે મીટર લગાવવામાં આવી રહી છે એ ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરતા છે. કારણ કે જો આ મીટરની અંદર એક પણ પૈસાનો લોકોને ફાયદો હોય તો આ સરકાર ફાયદા ગણાવવા આવી હોત, પરંતુ એવું કંઈ નથી થયું. સમગ્ર ગુજરાતમાંથી જ્યારે આ વિરોધ થઈ રહ્યો છે મીટરનો, તો પણ સરકારનો એક પણ પ્રતિનિધિ કે એક પણ મંત્રી દ્વારા એક શબ્દ સુદ્ધા આને વિશે કહેવામાં નથી આવ્યો. ફક્ત ને ફક્ત અધિકારીઓને આગળ કરવામાં આવી રહ્યા છે. એક નાનું એવું ટોયલેટ બનાવવાનું હોય કે પાંચ કિલો અનાજ આપવાનું હોય તો પણ જો આ સરકાર કરોડોની જાહેરાત કરતી હોય તો આ પચીસ હજાર કરોડથી વધારેનો પ્રોજેક્ટ હોય અને આ સરકાર દ્વારા જો જાહેરાત કે કોઈ તાઇફો નથી કરવામાં આવી રહ્યો, એટલે એની ઉપરથી એક નક્કી થાય છે કે આ મીટર જે સ્માર્ટ મીટર કહેવામાં આવી રહ્યું છે ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરતા છે, એટલે આનો વિરોધ છે. અને આ વિરોધની વિરોધમાં આજે આ લેખિતમાં પાંચ હજારથી વધારે વાંધા અરજીઓ પહેલા ચરણમાં આપવામાં આવી છે અને આ આંદોલન આગામી દિવસોમાં પણ અમારું ચાલુ જ રહે છે અને ઘર ઘર સુધી અમે આ આંદોલન થકી પહોંચવાના છીએ અને દરેક ઘરેથી અમે વાંધા અરજી નોંધાવવાના છીએ કે આ સ્માર્ટ વીજ મીટર જે કહેવાતું ચીટર મીટર છે એ અમારે નથી જોતું.